નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી, આજે થશે ખેડૂતો આંદોલન, હોળી પહેલાં સૌથી મોટી ભેટ, ખેડૂતોની સો ટકા લોન થશે માફ, ખેડૂતોને મળશે ચાર હજારનો હપ્તો, આ યોજનામાં પૈસા ડબલ, ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતો માટે નવી યોજના, વગર વ્યાજે પચાસ હજાર લોન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. રાજ્યમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. હાલ લોકો બેવડી ઋતુનો અનુભવ કરી રહ્યા છે, જેમાં સવારે ઠંડી અને બપોરે બાદ ગરમીનો લોકો અહેસાસ કરી રહ્યા છે. આ બાબતે હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાયણ શ્રેય યાદવે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ માટે ગુજરાત રાજ્યમાં વાતાવરણ એકદમ સૂકું રહેવાનું છે. આગામી દિવસમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થશે. તેમજ ગઈકાલે ડીસામાં સૌથી ઓછું પાંચ ઓલા પંદર ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આજે થશે ખેડૂત આંદોલન. એમએસપીની માંગ માટે ખેડૂતો ફરી એકવાર આજે દિલ્હી તરફ વળ્યા છે. ખેડૂત સંગઠન અને કેન્દ્ર સરકાર વચ્ચે ગઈકાલે ચોથા તબક્કાની બેઠક નિષ્ફળ ગઈ હતી. સરકારના જવાબની રાહ જોઈ રહેલા પંજાબની બોર્ડર પર બેઠેલા ખેડૂતો સંગઠનોને ગઈકાલે જ દિલ્હી કૂચ કરવાની જાહેરાત કરી છે. તેઓ ડબવાલી પાસે પહોંચ્યા છે. જાહેર બાદ પોલીસે સિરસા જિલ્લામાં બંદોબસ્ત વધુ કડક બનાવી બેરીકેડની સંખ્યા પણ વધારી દીધી છે. હોળી પહેલા સૌથી મોટી ભેટ. કેન્દ્ર કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર છે. લોકસભા ચૂંટણી પહેલા કેન્દ્રની મોદી સરકાર કર્મચારીઓ અને પેન્શનરોને માટે પણ ઘણી મોટી નિર્ણયો લઈ શકે છે. અહેવાલ પ્રમાણે હોળી પહેલા કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું ચાર ટકા વધુ વધારી શકાય છે. આ સિવાય હાઉસ રેન્ટ એલાઉન્સ, ફિટમેન્ટ ફેક્ટર અને અઢાર મહિનાના બાકી ડીએ એરિયર પર મહત્વનો નિર્ણય લેવામાં આવી શકે છે. જો આમ થયું તો પગાર અને પેન્શનમાં વીસ હજારથી સિત્તેર હજારનો વધારો જોવા મળી શકે છે, પરંતુ હજુ સત્તાવાર કોઈ એની પુષ્ટિ થવાની બાકી છે. ખેડૂતોની સો ટકા લોન થશે માફ. ગુજરાતમાં કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજો છે, જે કુલ થઈને નેવું હજાર છસો ને પંચાણું કરોડ થાય છે. એમાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના દેવા માફીનો મુદ્દો પણ ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે.
જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસ પચીસ એવા ઉદ્યોગપતિના કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પ્રતિક્રિયા નથી મળી. ખેડૂતોને ચાર હજારનો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે સારા સમાચાર છે. જો ખેડૂતોએ વીસ બે હજારના પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી, આવા ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે. સત્યાવીસમી નવેમ્બર પછી સરકાર દ્વારા જારી કરાયેલા ત્રણેય નિયમોનું પાલન થયું છે તેવા તમામ ખેડૂત મિત્રો બેંક ખાતામાં એક સાથે બંને હપ્તા જમા કરવામાં આવશે. જો કે તમને જણાવી દઈએ કે હજુ સુધી આવી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોનો દાવો છે કે આવા કેટલાક ખેડૂતોની યાદી તૈયાર કરવામાં આવી છે, તેમાં તમામ ખાતામાં બંને હપ્તાના એક સાથે જમા થશે. એટલે કે પંદરમો અને સોળમો હપ્તો એક સાથે ખાતામાં મોકલવામાં આવશે, એની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. આ યોજનામાં પૈસા ડબલ. સરકાર નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના ઓક્ટોબર ડિસેમ્બર સમયગાળા માટે કિસાન વિકાસ પત્ર પર સાત પોઈન્ટ પાંચ ટકા વ્યાજની જાહેરાત કરી છે. જોકે કિસાન વિકાસ પત્રમાં એકસો પંદર મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ જશે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાને કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા ડબલ થઈ જાય છે. વ્યાજ દરમાં વધારા પહેલા કિસાન વિકાસ પત્રમાં પૈસા એકસો વીસ મહિનામાં બમણા થઈ જતા હતા. હવે તે પરંતુ વ્યાજ દર વધારીને પૈસા બમણા કરવાનો સમયગાળો ઘટાડ્યો ગયો છે. હવે તે એકસો પંદર મહિનામાં પૈસા બમણા થઈ રહ્યા છે. ક્યારે યોજાશે લોકસભાની ચૂંટણી? ચૂંટણી પંચ લોકસભા ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યું છે. સાથે ઘણા રાજ્યોમાં વિધાનસભા ચૂંટણી પણ યોજાવાની છે. આ સ્થિતિમાં અધિકારીઓ રાજ્યોની સ્થિતિ અને સુરક્ષા દળોની ઉપલબ્ધતા વિશે માહિતી મેળવી રહ્યા છે. ઈસીના સૂત્રોના જણાવ્યા મુજબ નવ માર્ચ પછી લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ શકે છે. આ વખતે પણ લોકસભા ચૂંટણીની પેટર્ન બે હજાર ઓગણીસ જેવી હોઈ શકે છે. ગત વખતે અગિયાર એપ્રિલથી ઓગણીસ મે વચ્ચે સાત તબક્કામાં ચૂંટણી યોજાઈ હતી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના બાવન હજાર છસો પચાસ કટ્ટાની આવક થઈ હતી. સફેદ ડુંગળીના ભાવ બસો એકતાલીસ રૂપિયાથી લઈને ત્રણસો ને સાઠ રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીના બોતેર હજાર કટ્ટાની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ પંદર એકસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો ને બાણું રૂપિયા સુધીના નોંધાયા હતા. બાવીસ ફેબ્રુઆરીના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. તેમાં એક મણના નીચા ભાવ બારસો રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ ચૌદસો ને છપ્પન રૂપિયા સુધીના રહ્યા હતા. ખેડૂતો માટે નવી યોજના. દેશના ખેડૂતો માટે સારા સમાચાર છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે સરકાર થ્રેશિંગ મિશન મશીન પર બે લાખ પચાસ હજાર રૂપિયાની સબસિડી આપી રહી છે. કેન્દ્રએ આ માટે ઘણા પગલાં લીધા છે. આ માટે કેન્દ્રએ ખેડૂતો પાસે કૃષિ યાંત્રિકરણ માટેના નામની યોજના શરૂ કરી છે. રાજ્યમાં લગભગ એંસી ટકા ખેડૂતોના નાના અને સીમાંત જમીન ધારકો છે. સ્વાભાવિક છે કે તેની આવક પણ ઘણી ઓછી છે. આવા ખેડૂતોને મદદ કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં નાના અને સીમાંત ખેડૂતો, મહિલાઓ, ખેડૂતો, અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે સબસિડી આપવામાં આવે છે. વગર વ્યાજે પચાસ હજાર લોન પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના હેઠળ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી લંબાવવામાં આવી છે. અગાઉ તેની છેલ્લી તારીખ ત્રણ માર્ચ બે હજાર ત્રેવીસ હતી. આ યોજના હેઠળ નાના વેપારીઓને અને સ્ટીલ વર્કરને લોન આપવામાં આવે છે. નાણાં મંત્રાલયે ટ્વીટ પર માહિતી આપી છે કે કોઈ શહેરી વિક્રેતા, મજૂર અને કોઈ અન્ય નાગરિક કે કરિયાણા, રેડીમેડ અથવા તો ફળની દુકાન ખોલવા માંગે છે તો તેવા જે વ્યક્તિઓને આ યોજના હેઠળ લોનની રકમ આપવામાં આવે છે. જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગતા હોવ તો જરૂરી ડોક્યુમેન્ટ સાથે અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.